Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે મિત્રો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસર ખાતેના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર ધવલ પંડ્યા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એસવાય બીકોમનો એક વિષય ધંધાકીય સંચાલન 2, જેનો કોડ છે BCBMGN 207, તેના યુનિટ નંબર 10 એટલે કે બ્લોક 3ના યુનિટ નંબર 10 ડિવિડન્ડ અને ડિવિડન્ડ નીતિઓ વિશે વાત કરીશું. સૌપ્રથમ આપણે એની રૂપરેખા જોઈ લઈએ. અગાઉનું લેક્ચર પણ આપણે આ ડિવિડન્ડ અને ડિવિડન્ડ નીતિનું લીધું હતું. આજે પણ આપણે એને જ કન્ટિન્યુએશનમાં લઈએ છીએ. પ્રસ્તાવનામાં, રૂપરેખામાં પ્રસ્તાવના, ડિવિડન્ડનો ખ્યાલ, ડિવિડન્ડને અસર કરતા પરિબળો આવે છે, ત્યારબાદ ડિવિડન્ડના પ્રકારો આવે, સ્વરૂપો આવે, કંપની નિયંત્રણો આવે, ડિવિડન્ડ નીતિ આવે અને ડિવિડન્ડ નીતિની શેર મૂલ્ય પર અસર આવે અને ત્યારબાદ છેલ્લે સ્વાધ્યાય છે. તો અગાઉના વ્યાખ્યાનમાં આપણે શું સમજ્યા હતા? પ્રસ્તાવનાથી શરૂઆત કરી હતી, ડિવિડન્ડનો ખ્યાલ અને ડિવિડન્ડના અસર કરતા પરિબળો. આજના આપણે લેક્ચરમાં શું શું જોઈશું? ડિવિડન્ડના પ્રકારો, સ્વરૂપો અને કાનૂની નિયંત્રણો, આ બે બાબતો આપણે સમજવાનો પ્રયત્ન. સૌપ્રથમ ડિવિડન્ડના પ્રકારો, સ્વરૂપો. ડિવિડન્ડના પ્રકારો કે સ્વરૂપો. મિત્રો, સામાન્ય રીતે કંપનીની કમાણીના વહેંચણી પાત્ર નફાને ડિવિડન્ડ તરીકે વહેંચતી વખતે રોકડનો જ ઉપયોગ થાય છે, એટલે કે ડિવિડન્ડ રોકડના સ્વરૂપમાં જ આપવામાં આવે છે. પરંતુ કેટલીક કંપનીઝ શેર સ્વરૂપે પણ ડિવિડન્ડ આપે છે. વિદેશોમાં તો ડિવિડન્ડ એ વચન ચિઠ્ઠી કે ઉત્પાદિત વસ્તુના સ્વરૂપમાં પણ આપવામાં આવે છે. ડિવિડન્ડના સ્વરૂપો આ ચાર સ્વરૂપો છે. પહેલું છે રોકડ સ્વરૂપે ડિવિડન્ડ. સામાન્ય રીતે ડિવિડન્ડ એટલે રોકડમાં મળતો નફાનો ભાગ. ભારતીય કંપની ધારામાં જણાવાયું છે કે ડિવિડન્ડ રોકડ સ્વરૂપમાં ચૂકવવું જોઈએ. જો કે કંપની ધારામાં બોનસ શેર દ્વારા પણ ડિવિડન્ડ આપી શકાય તેમ જણાવ્યું છે. રોકડ સ્વરૂપમાં ડિવિડન્ડ આપતા કંપનીની તરલતાનો પ્રશ્ન એ વિચારી લેવો જોઈએ.
આ ઉપરાંત કંપની ધારા પ્રમાણે રોકડમાં ડિવિડન્ડ આપતા પહેલાં કેવા પ્રકારના નફામાંથી ડિવિડન્ડ આપવાનું છે એ બાબત પણ ધ્યાનમાં લેવામાં આવે છે. રોકડ ડિવિડન્ડ ચાલુ વર્ષના નફામાંથી જ આપી શકાય છે. મૂડી નફામાંથી ડિવિડન્ડ આપી શકાય નહીં. આવો મળેલો નફો રોકડમાં જ મળેલો હોવો જોઈએ. આવી કંપની ધારાની જોગવાઈઓ ધ્યાનમાં લીધા પછી નક્કી થયેલા નફામાંથી રોકડ ડિવિડન્ડ આપવામાં આવે છે. બોનસ શેર કે સ્ટોક ડિવિડન્ડની વાત કરીએ તો ભારતમાં ડિવિડન્ડના બદલામાં બોનસ શેર આપવાની એ મનાઈ છે. એટલે કે રોકડમાં ડિવિડન્ડ આપવા ઉપરાંત બોનસ શેર આપી શકાય છે. રોકડ આપવાના ત્યારબાદ આપી શકાય. અગાઉના વર્ષોમાં કમાયેલા અને ભેગા થયેલા નફા કે ઊભી કરેલી અનામતોનું મૂડીકરણ કરીને પૂરા ભરાયેલા બોનસ શેર આપી શકાય છે. આ અંગે કંપની ધારામાં ઘણા નિયંત્રણો મૂકવામાં આવ્યા છે, જેનું પાલન કરવું પડે છે. બોનસ શેર આપવાથી માત્ર અનામતોનું મૂડીકરણ થાય છે, જેનાથી રોકડ ચૂકવણી કરવી પડતી નથી. કંપનીની તરલતા જળવાઈ રહે છે, મૂડી વધે છે, અનામતો ઘટે છે. કોઈ પણ પ્રકારની મિલકતમાં ફેરફાર થતો નથી. બોનસ શેર બહાર પાડવાથી કંપનીને, તેના શેર હોલ્ડર્સને અને રોકાણકારોને ફાયદો થાય છે. કંપનીને શું ફાયદો થાય? તો તરલતા જળવાઈ રહે છે પહેલું, નફાનું જ મૂડીકરણ થાય છે, નફાનું પુનઃરોકાણ થાય છે. ત્રીજું, કંપનીની મૂડીમાં વધારો થાય છે. ચોથું, શેરની સંખ્યા વધતા શેર દીઠ ડિવિડન્ડનો દર ઘટે છે. પાંચમું, કંપનીની પ્રતિષ્ઠામાં પણ વધારો થાય છે. હવે શેર હોલ્ડરને શું ફાયદો થાય? તો પહેલું, શેર હોલ્ડર્સને રોકડમાં ડિવિડન્ડ મળતું નથી, પરિણામે રોકડ આવક ઉપર કરવેરો ભરવો પડતો નથી, બોનસ શેર પર કર ભરવો પડતો નથી. બીજું છે, ધારણ કરેલા શેરની સંખ્યા વધે છે. 50 હોય તો પછી 10 આપ્યો હોય તો 60 થાય, 100 હોય તો 10-20 આપ્યો હોય તો એમાં એડ થાય. સંખ્યા વધે છે, પરિણામે વધારાના શેર બજારમાં વેચી રોકડ રકમ પ્રાપ્ત કરી શકાય છે. ત્રીજો ફાયદો, શેર દીઠ ડિવિડન્ડનો દર ઘટવા છતાં કુલ ડિવિડન્ડની રકમમાં ઘટાડો થતો નથી. લેણદારો પણ બોનસ શેરને હકારાત્મક રીતે જ જુએ છે. તેઓના મતે બોનસ શેર આપવાથી કંપનીનો નફો કંપની પાસે જ રહે છે, રોકડ તરલતા ઘટતી નથી, લેણદારોની જામીનગીરી માટેની મિલકતો જળવાઈ રહે છે. આમ ડિવિડન્ડ ઓછું આપીને કંપની નફો એકઠો કરે છે. એકઠા થયેલા નફામાંથી બોનસ શેર આપે તો ઘણું આરામદાયક બને છે. બીજું, વચન ચિઠ્ઠીના સ્વરૂપમાં ડિવિડન્ડ.
કંપની પાસે પૂરતો નફો હોય પરંતુ હાલમાં રોકડ કે તરલતા ઓછી હોય ત્યારે કંપની જાહેર કરેલ ડિવિડન્ડ અચૂક સમયમર્યાદા પછી ચૂકવવાનું વચન આપીને પણ ડિવિડન્ડ ચૂકવે છે. નજીકના ભવિષ્યમાં રોકડની પરિસ્થિતિ સારી થતાં ડિવિડન્ડ રોકડમાં ચૂકવી આપવામાં આવે છે. આ પેટે વચન ચિઠ્ઠી આપવામાં આવે છે. જો કે આ પ્રકારની ડિવિડન્ડ ચૂકવણી કંપનીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડે છે. ત્યારબાદ ઉત્પાદિત વસ્તુના સ્વરૂપમાં ડિવિડન્ડ બહુ જ સરસ મુદ્દો છે. ડિવિડન્ડ રોકડ કે શેર સ્વરૂપમાં આપવાને બદલે કંપની જે ચીજ વસ્તુનું ઉત્પાદન કરતી હોય તે વસ્તુ ડિવિડન્ડ સ્વરૂપે આપે છે. આ પદ્ધતિ મુજબ ડિવિડન્ડ આપવાથી રોકડ તરલતા સચવાઈ રહે છે અને ઉત્પાદિત ચીજ વસ્તુના માલનો ભરાવો થતો હોય તેનો નિકાલ પણ થઈ શકે છે. શેર હોલ્ડર્સને વસ્તુ ખરીદવા માટેની કૂપન આપવામાં આવે છે. આ કૂપન ઉપર શેર હોલ્ડર્સ કંપનીની ઉત્પાદિત ચીજ વસ્તુઓ મેળવી શકે છે અથવા તો આ કૂપન બજારમાં વેચી પણ શકે છે. હવે જામીનગીરી સ્વરૂપે ડિવિડન્ડ. કંપની જાહેર કરેલ ડિવિડન્ડ રોકડમાં આપવાને બદલે અન્ય કંપનીઝના શેર કે જામીનગીરીઓ આપતી હોય છે. ક્યારેક કંપની શાસક કંપની હોય તો ગૌણ કંપનીના શેર, ગૌણ કંપની હોય તો શાસક કંપનીના શેર એમની પાસે હોય છે, તેમાંથી અથવા તો પોતે રોકાણ કરેલી બીજી કંપનીના શેર ખરીદવા હોય તો તેવા શેર પણ વર્તમાન શેર હોલ્ડર્સને ડિવિડન્ડ ચૂકવતી વખતે રોકડના બદલામાં આપતી હોય છે. કેટલીક કંપનીઝ ડિવિડન્ડ ચૂકવણી કરતા પોતાની કંપનીના ડિબેન્ચર પણ એ શેર હોલ્ડર્સને આપતી હોય છે. આ પણ એક બાબત છે. રોકડ, શેર કે ડિબેન્ચર્સનો વિકલ્પ. છેલ્લે ડિબેન્ચરના પ્રકારો અને સ્વરૂપોમાં રોકડ, શેર કે ડિબેન્ચરનો વિકલ્પ. ડિવિડન્ડ ચૂકવણીની બાબતમાં કંપની તેના વર્તમાન શેર હોલ્ડર્સને ડિવિડન્ડમાં રોકડમાં સ્વીકારવું, શેર કે ડિબેન્ચર જેવી જામીનગીરીમાં સ્વીકારવાનો વિકલ્પ આપે છે. શેર હોલ્ડર્સ તેની પસંદગી પ્રમાણેનો વિકલ્પ સ્વીકારી જણાવે છે, તે મુજબ ડિવિડન્ડની ચૂકવણી થાય છે. આ રીતે વિકલ્પ આપવાથી અમુક અંશે રોકડની ચૂકવણી ઓછી કરવાની થાય છે. કંપનીની તરલતા પ્રમાણસરે સચવાય છે. આ બધા સ્વરૂપે ડિવિડન્ડ ચૂકવણીની પદ્ધતિઓની બાબતમાં એક સ્પષ્ટતા ખૂબ જ જરૂરી છે કે ભારતમાં કંપની ધારા મુજબ ડિવિડન્ડ માત્ર રોકડ સ્વરૂપે જ આપવું પડે છે. ડિવિડન્ડના બદલામાં શેર, બોનસ શેર આપી શકાતા નથી. બોનસ શેર એ ડિવિડન્ડ ઉપરાંત આપવામાં આવતા શેર હોય છે. ડિવિડન્ડના પ્રકારો સામાન્ય રીતે ડિવિડન્ડના પ્રકારોમાં સામાન્ય રીતે ડિવિડન્ડ એ કંપનીના મૂળ માલિકોને તેમના મૂડીરોકાણના ફળ સ્વરૂપે આપવામાં આવતો નફાનો ભાગ છે. એ કંપનીની સ્થિર જવાબદારી નથી. વ્યવહારમાં ઇક્વિટી ડિવિડન્ડ અને પ્રેફરન્સ ડિવિડન્ડ શબ્દો પ્રચલિત છે. આમ છતાં જો કંપનીએ શેર મૂડી બહાર પાડતા ઇક્વિટી શેર ઉપરાંત પ્રેફરન્સ શેર બહાર પાડ્યા હોય, તેવા સંજોગોમાં પ્રેફરન્સ શેર હોલ્ડરને નિશ્ચિત દરે પ્રેફરન્સ ડિવિડન્ડ ચૂકવવામાં આવે છે. અહીંયા પ્રેફરન્સ શેર હોલ્ડર્સને નિશ્ચિત ડિવિડન્ડની બાબતમાં ઇક્વિટી શેર હોલ્ડર્સની સરખામણીમાં પ્રેફરન્સ એટલે કે પસંદગી આપવામાં આવે છે. એટલે કે કંપની પાસે પૂરતો નફો હશે તો ઇક્વિટી શેર હોલ્ડર્સને એક પણ રૂપિયો ઇક્વિટી ડિવિડન્ડ આપતા પહેલાં પ્રેફરન્સ શેર હોલ્ડર્સને તેમનું નિશ્ચિત ડિવિડન્ડ આપી દેવામાં આવશે. અહીં પ્રેફરન્સ છે એ અગ્રતા આપે છે, ગેરંટી નથી. ક્યારેક પ્રેફરન્સ શેરની શરત પ્રમાણે એક વર્ષ પ્રેફરન્સ ડિવિડન્ડ ન આપી શકાયું હોય ત્યારે અગાઉના વર્ષનું ન ચૂકવેલું ડિવિડન્ડ ભેગું કરીને બીજા વર્ષે આપવામાં આવે છે. આવા પ્રેફરન્સ ડિવિડન્ડને ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ ડિવિડન્ડ કહેવાય છે. આટલી બાબતો બાદ હવે આપણે કાનૂની નિયંત્રણો વિશે વાત કરીએ. કોઈ પણ કંપનીની ડિવિડન્ડ ચૂકવણીની બાબત તેની આર્થિક પરિસ્થિતિ, શેર હોલ્ડર્સ અને સમાજના અન્ય વર્ગો પર અસર થતી હોવાથી ભારતમાં ડિવિડન્ડ ચૂકવણીની બજારમાં કેટલાક કાનૂની નિયંત્રણો મૂકવામાં આવે છે, જેનાથી ડિવિડન્ડ કયા સાધનોમાંથી, કેટલી સમય મર્યાદામાં, નહીં ચૂકવાયેલા ડિવિડન્ડની શું વ્યવસ્થા કરવી જેવી સ્પષ્ટતા થાય છે. આ નિયંત્રણો કયા કયા છે તે જોઈએ. પહેલું, કયા સાધનમાંથી ડિવિડન્ડ આપી શકાશે તેની બાબતમાં કોઈ નાણાકીય વર્ષના ઘસારા બાદ પછી વધતા ચોખ્ખા નફામાંથી ડિવિડન્ડ આપી શકાય છે. અગાઉના વર્ષોનો ઘસારો બાદ કર્યા પછીનો વણ વહેંચાયેલો નફો બાકી હોય તો તેને પણ ઉપયોગ ડિવિડન્ડ વહેંચવામાં કરી શકાય છે. બીજું, ડિવિડન્ડ વહેંચણી માટેના નફાની ગણતરીમાં ઘસારો બાદ કર્યા પછીના કમાયેલા નફાની બાકીમાંથી પાછલા વર્ષનો ઘસારો બાદ કર્યા પછી વણ વહેંચાયેલો નફો કે તેની બાકી હોય તેમાંથી પાછલા વર્ષની ખોટ માંડી વાળ્યા પછી જોગવાઈ હોય તો એ મુજબ વધતા નફામાંથી ડિવિડન્ડ આપી શકે છે. જાહેર હિતના અનુસંધાનમાં મધ્યસ્થ સરકારની મંજૂરીથી ઘસારો બાદ કર્યા સિવાયના નફામાંથી ડિવિડન્ડ વહેંચણીની પરવાનગી આપી શકે છે. ત્રીજું, અનામત ખાતે ફેરફારની રકમ.
કોઈ પણ નાણાકીય વર્ષમાં કમાયેલા ઘસારા બાદના નફામાંથી ડિવિડન્ડ જાહેર કરવામાં આવે તે પહેલાં કંપનીએ મધ્યસ્થ સરકારી કંપની સરકારે નક્કી કરેલ તેટલી રકમ, જે 10%થી વધુ ન હોય, અનામત ખાતે લઈ જવાની રહેશે. જરૂરી રકમ અનામત ખાતે લઈ ગયા સિવાય ડિવિડન્ડ જાહેર કરી શકાશે નહીં. અનામત ખાતે લઈ જવાની રકમની ટકાવારી જાહેર કરેલ ડિવિડન્ડના ટકા પર એ આધારિત હોય છે. ચોથું છે નિયંત્રણ, પાછલા વર્ષના નફામાંથી ડિવિડન્ડ. જો કોઈ નાણાકીય વર્ષમાં પૂરતો નફો ન હોય અથવા નફો જ ન હોય તો તેવા સંજોગોમાં પાછલા વર્ષોમાં એકઠા થયેલ નફામાંથી કે ઊભી થયેલી રકમોમાંથી મધ્યસ્થ સરકારી મંજૂરીની નિયમોને આધીન ડિવિડન્ડ આપી શકાય છે. ડિવિડન્ડ ચૂકવણીની મુદત સામાન્ય રીતે ડિવિડન્ડ જાહેર થયા પછીના 30 દિવસમાં ચૂકવી દેવું જોઈએ, એટલે કે તેના ડિવિડન્ડ વોરંટ રવાના થઈ જવું જોઈએ. મોડી ચૂકવણી બદલ ડિરેક્ટર્સ શિક્ષાપાત્ર બને છે. નહીં ચૂકવાયેલ ડિવિડન્ડ અંગે શું છે નિયમ? તો ડિવિડન્ડ જાહેર થયા બાદ 30 દિવસમાં ડિવિડન્ડ વોરંટ ઇસ્યુ થઈ ગયા હોય તેમ છતાં ડિવિડન્ડ ચૂકવાયું ન હોય તેવા સંજોગોમાં 7 દિવસમાં બાકી રહેલ ડિવિડન્ડની પૂરેપૂરી રકમ કોઈ શેડ્યુલ બેંકમાં ખાસ ખાતું ખોલાવી તેમાં જમા કરાવી દેવું પડશે. કંપનીના નહીં ચૂકવાયેલા ડિવિડન્ડ ખાતું. આવું ડિવિડન્ડ ખાસ ખાતામાં જમા કરાવ્યા પછી 7 વર્ષ સુધી વણ ચૂકવાયેલ રહે તો મધ્યસ્થ સરકાર દ્વારા સ્થપાયેલ Investor Education and Protection Fund એની અંદર એને ટ્રાન્સફર કરી દેવામાં આવશે. આ મિત્રો, આ બધી કાનૂની નિયંત્રણો દ્વારા મધ્યસ્થ સરકારે ડિવિડન્ડ ચૂકવણી નીતિને નિયંત્રણમાં રાખી છે. તો મિત્રો, આ સાથે આપણે આજનું લેક્ચર પૂરું કરીએ છીએ. આના જ કન્ટિન્યુએશનમાં આની પછીનું લેક્ચર રહેશે. આમાં પ્રશ્નો ક્યાં ક્યાં છે તે જોઈ લઈએ. ડિવિડન્ડનો ખ્યાલ સવિસ્તાર સમજાવો, ડિવિડન્ડને અસર કરતા પરિબળો વર્ણવો, ડિવિડન્ડના પ્રકારો વર્ણવો, ડિવિડન્ડ સંદર્ભે કાનૂની નિયંત્રણો વર્ણવો. ત્યારબાદ છે રોકડ સ્વરૂપે ડિવિડન્ડ, ડિવિડન્ડ અસર કરતા પરિબળોમાં પાછલા વર્ષના ડિવિડન્ડનો દર, ડિવિડન્ડને અસર કરતા પરિબળોમાં બજારની પરિસ્થિતિ, એ જ રીતે ડિવિડન્ડને અસર કરતા પરિબળોમાં કંપનીનું આયુષ્ય અને ડિવિડન્ડને અસર કરતા પરિબળોમાં કરવેરા. તો મિત્રો, આ સાથે આપણે આજનું લેક્ચર પૂરું કરીએ છીએ. નવા લેક્ચરમાં મળીશું, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।